ઐતિહાસિક અને ધાર્મિક નગરી માતૃ ગયા તીર્થસિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનું ધાર્મિક આધ્યાત્મિક મહત્વ ધરાવતો કાત્યાયકનો મેળામાં ચૌદશની સાંજથી પૂનમની સાંજ સુધીમાં છ લાખથી વધુ યાત્રિકોએ મેળાનો લાભ લીધો હતો જેમાં યાત્રિકોનો પ્રવાહ અવિરત શરૂ થયો હતો જેના કારણે સરસ્વતી નદીના પટમાં યાત્રિકોની ભારે ભીડ ઉમટી હતી સિદ્ધપુર સરસ્વતી નદીમાં વૈકુંઠ ચૌદશ પૂનમની મધ્યરાત્રે ગંગા યમુના અને સરસ્વતી એમ ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થતો હોય સદીઓ જૂની પૌરાણિક માન્યતાને લઈ ઉત્તર ગુજરાત સહિતના સમગ્ર રાજ્યભરમાંથી આ દિવસોમાં તમામ સમાજના લોકો તર્પણ વિધિ કરાવી ઋણ મુક્ત બને છે અને ત્યારબાદ આવનાર યાત્રિકો મેળાની રંગત માણતા હોય છે